તો ખેડા જિલ્લામાં નડીયાદના સોડાકાંડના આરોપીના 2 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા. ત્યારે જવાહરનગર વિસ્તારમાંથી સોડા ખરીદી સોડિયમ નાઇટ્રેટ ભેળવ્યું હતું. ત્યારે મુકબધિર ચૌહાણ, યોગેશ કુશવાહ અને રવિન્દ્ર રાઠોડના મોત નીપજ્યા હતા. ત્યારે પોલીસે આરોપી રામકિશન મકવાણાને જેલના હવાલે કર્યો છે. ત્યારે નડીયાદ બિલોદરા જેલ ખાતે આરોપીને મોકલી આપવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે જવાહરનગર વિસ્તારમાંથી સોડા ખરીદી તેમાં ઝેર ભેળવીને આપવામાં આવ્યું. ત્યારે ખેડા નડીયાદના સોડાકાંડના આરોપીને 2 દિવસના રિમાન્ડો પૂર્ણ થયા છે. ત્યારે જવાહરનગર વિસ્તારમાંથી સોડા ખરીદી સોડિયમ નાઇટ્રેટ ભેળવ્યું હતું. ત્યારે મુકબધિર ચૌહાણ, યોગેશ કુશવાહ અને રવિન્દ્ર રાઠોડના મોત નીપજ્યા હતા. ત્યારે પોલીસે આરોપી રામકિશન મકવાણાને જેલને હવાલે કરી દીધો છે. તો નડીયાદ બિલોદરા જેલ ખાતે આરોપીને મોકલી આપવામાં આવ્યો છે.